Patan શહેરમાં રખડતા ઢોરોની સમસ્યા ઉકેલવા નગરપાલિકાની કામગીરી દરમિયાન ગંભીર ઘટના સામે આવી છે. ગુરુવારની રાત્રે શહેરના સોસાયટી વિસ્તારમાંથી રખડતા ઢોરોને પકડવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. શહેર કોંગ્રેસ પ્રમુખ દીપકભાઈ પટેલ અને તેમના કાર્યકરોએ રખડતા ઢોરોને પકડી પાલિકા તંત્રને જાણ કરી હતી. પાલિકાની ટીમ પોલીસ બંદોબસ્ત સાથે ઘટના સ્થળે પહોંચી હતી તો ઢોરોને પકડીને સૂચિત જગ્યાએ લઈ જતી વખતે ગાયત્રી મંદિર નજીક કેટલાક ઢોર માલિકોએ ટીમોને રોકી હતી, ત્યારે લાકડીઓ સાથે મોટરસાયકલ પર આવેલા માલિકોએ કર્મચારીઓ સાથે હાથાપાઈ કરી હતી. આ દરમિયાન તેઓ ડબ્બે કરેલા ઢોરોને છોડાવવાની ને છોડાવીને ભાગી ગયા હતા. ઘટનાથી કર્મચારીઓમાં ભયનો માહોલ સર્જાયો હતો. તો સવારે આ ઘટનાની જાણ થતાં ચીફ ઓફિસરે તાત્કાલિક પગલાં લીધા છે અને પાંચ જેટલા માથાભારે ઢોર માલિકો વિરુદ્ધ Patan police સ્ટેશનમાં લેખિત ફરિયાદ નોંધવામાં આવી છે અને પાલિકા તંત્ર દ્વારા કાયદેસરની કાર્યવાહી માંગ કરવામાં આવી છે.